ભાઈ હું ભાવ છે બેહવાનું લે.
ત્રીસ રૂપિયા.
આ ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર આવેલું. એ હનુમાન દાદા સારું કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે અમે જવાના છે ભાઈ Katti dham એટલે કે Kadoli. ત્યાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં ભાઈ લોકવાયકા મુજબ એવું કહેવાય છે કે ચમત્કારિક જગ્યા છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ભાઈ જોવા મળી જશે, જાણવા મળી જશે. અને ત્યાં જો કોઈ બાવજી જોવા મળશે તો એમને પણ અમે ઇતિહાસ પૂછીશું અને તમને પણ જણાવીશું. તો આજે અમે જવાના છે, હાર્દિકભાઈ અને વિક્રમભાઈ પણ જોડે છે. પહેલા તો જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ચલો તાણ મળીએ સીધા હનુમાન દાદાના મંદિરે. તો મિત્રો અમે લોકો આવી ગયા છે ભાઈ Katti dham હનુમાન દાદાના મંદિરે અને એના પહેલા જ ભાઈ ગેટની આગળ એક સરસ મજાના રમત્યો આવેલો છે. ભાઈ નાનો છોકરો રમવું ને તેના માટે બધા સાધનો આવેલા છે. અમે તમને બતાવીએ. હું પહેલા એના પર બેસ્યો છે, હું તમને બતાવું મિત્રો. તો જોઈ લો ભાઈ, હું એક રમતિયા પર બેસ્યો છું. એ હાદી ગયા, હાદી
बस हवा निकल गई।
હાર્દિક, જો હાર્દિકભાઈ નાટક કે હાર્દિકમાં બેસે છે, એના કંટ્રોલમાં હું બે.
કેમ છો મિત્રો, મજામાં?
હમ જો આ પેલી બાજુ વિક્રમભાઈ પણ કોક કરી રહ્યા છે. ભાઈ હું ભાવ છે બેહવાનું લે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
હવ.
અરે વાહ. તો ભાઈ લક્ષ્મીનારાયણ ભગવાન તથા ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર આવેલું છે, આપણા હિંમતનગર તાલુકામાં જ આવેલું છે, Kadoli ગામે. ઘણા બધા લોકો જાણતા નથી ભાઈ સાબરકાંઠાના. તો ચલો તાને આપણે અંદર જઈએ, પહેલા દર્શન કરીએ અને પછી તમને જણાવીએ બધું. અહીંયા ભાઈ સરસ મજાનું વાતાવરણ થઈ રહ્યું છે. એની સાથે ટોકણી પડે ને, ખાલી ટોકણી પડે તો એ અવાજ આવે, એટલું બધું એકદમ શાંત વાતાવરણ છે. એની સાથે બધાને બેસવું હોય ને બેસવું તો બેસવાની જગ્યા પણ ફર્સ્ટ ક્લાસ બનાવેલી છે. હું તમને બતાવું પહેલાં અહીંયાના ગેટ, ડેકોરેશન, રિનોવેશન, એની સાથે ઘણી બધી વસ્તુઓ સરસ મજાની બનાવેલી. તમે જોઈ લો ભાઈ. જાણીએ આપણે આવું લગભગ કયો છે ખબર? માઉન્ટ આબુમાં આવેલું છે. ખબર છે હાર્દિકભાઈ તમને આવું માઉન્ટ આબુ બનેલું છે?
હું તો જોરો જ નહીં, હું ખબર કે
હું એને જ જોયેલું, આ તો ખાલી ગપ્પા છોડું છું મિત્રો. બાકી જુઓ સરસ મજાનું બધું બનાવેલું છે. અને અહીંથી સપ્તેશ્વર મહાદેવનું મંદિર પણ જોવા મળે છે.
આવું.
અને અહીંયા લગભગ હજારની દસ હજાર પબ્લિક આવી જાય ને તો એ આરામથી રહી શકે, કોઈને તકલીફ ના પડે એવડી મોટી જગ્યા પણ છે. તો ચલો તાણ વાતો તો હિયારી છે, આપણે હનુમાન દાદાના દર્શન કરીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ હનુમાન દાદાના મંદિરે. તો ચલો તાણ આપણે બધા હળી મળીને હનુમાન દાદાના દર્શન કરીએ. જય શ્રી રામ, જય હનુમાન દાદા, સારું કરજો. જોઈ લો ભાઈ હનુમાન દાદાની મૂર્તિ અહીંયા બિરાજમાન છે. જય શ્રી હનુમાન દાદાનું મંદિર. એના બાજુમાં પણ એક મંદિર આવેલું છે, તમને બતાવીએ ભાઈ. આમનું નામ છે, લખેલું છે ભાઈ, મહારાજ શ્રી બલરામદાસજી.
જય હો બલરામ દાસજી મહારાજ કી જય. ચલો તાન મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. એની સાથે આગળ જોઈએ કે બી બીજા કયા ભગવાનનું મંદિર આવેલું છે. અહીંયા ભાઈ જે કહેવાય છે ઓમ શ્રી કટ્ટેશ્વર મહાદેવનું મંદિર, કટ્ટીધામના જે નામથી જાણીતું છે, એમના પણ આપણે દર્શન કરીએ. તો મિત્રો આ રહ્યા Katti dham, હર હર મહાદેવ. તો ભાઈ મંદિરના પાછળ એકદમ વિશાળ જગ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ પાછળ. એની સાથે તમને પેલું પંખી ઘર પણ દેખાતું હશે. ચલો તને અહીંયા એક હોલ છે, તો આપણે હોલ પણ જોઈએ. શું કહેવું હાર્દિકભાઈ?
ચલો કઈ હોલ જોવા જઈએ આપણે.
અત્યારે હાલ ગરમી પણ બહુ પડી રહી છે અને
તો કતીક આશરો લેવો પડશે.
આશરો લેવો પડશે ઠંડકનો. તો જોઈ લો ભાઈ, આ રહ્યો હોલ, એકદમ મોટો હોલ છે અને પાછો એસી હાથે.
કતીક.
જુઓ ભાઈ કેવડો મોટો હોલ છે ભાઈ. શું છે સાહેબ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ.
બસ. તો ચલો તાન આપણે જે લોકવાયકા મુજબ આપણે જે જાણીને આવ્યા હતા કે ભાઈ ભાઈ ચિઠ્ઠીઓ નાખવાની, તો જુઓ ભાઈ તમારું શું નામ છે?
કાળુભાઈ.
કારુભાઈ નામ છે. અમે ઘેરથી બધી ચિઠ્ઠીઓ લઈને આવ્યા છીએ. બધા જે ભક્તો ખરા કે એમની બધી માન્યતાઓ ચિઠ્ઠીઓમાં લખેલી છે, પણ અમને મંદિર જોવા નથી મળ્યું, તો તમે બતાવો તો સારું એટલું.
હેડો આવો.
ચલો તા આપણે મંદિર જોઈએ. તો મિત્રો આપણે ઘેરથી જ બધી ચિઠ્ઠીઓ લખીને આલી છે અમારા આજુબાજુના બધાએ. તો આપણે આ ચિઠ્ઠીઓ પહેલાં અર્પણ કરી દઈએ દાદાને. આવો મિત્રો, જય હનુમાન દાદા, સારું કરજો. જય હો ધુંધલી મહારાજ કી જય. હવે ભાઈ એવું કહેવાય છે કે શનિવારે તો બહુ પબ્લિક આવતી હોય છે, પણ આજે શનિવાર નહીં, અમે પહેલાં આવ્યા છીએ, કારણ કે શનિવારે બહુ ભીડ હોય તો મજા ના આવે મિત્રો.
હમ.
અને આ ચિઠ્ઠીમાં એવું હોય છે કે ઓના અંદર લખવાની તમારી માન્યતા, જે પણ તમારી માન્યતા હોય એ માન્યતા અંદર લખી અને ચિઠ્ઠી વાળીને અહીંયા મૂકી દેવાની. તમારે જે માન્યતા પાસ થઈ જાય, મતલબ તમારું કોમ થઈ જાય, તો તમારું હોય આવીને પેડા સરાવવા પડતા હોય છે. એટલે જેણે ચિઠ્ઠી લખીને મને આલી છે ને એ અંદર કોમ થઈ જાય તો ભાઈ પેડા આઈને સરાઈ જજો, બરોબર? અમે લખી છે, અમારે કોમ થાય તો અમે આવીને આપણે બધા હંગાતી આવીને સરાઈ જાય. બોલો જય હનુમાન દાદા.
હા, જય હનુમાન દાદા.
જય શ્રી રામ મિત્રો, જય હનુમાન દાદા. તો મિત્રો અમે આવ્યા હતા Katti dham હનુમાન દાદાના મંદિરે અને ઓય અમના ટ્રસ્ટી મળી ગયા છે. તો આપણે એમને પહેલાં બધું પૂછપરછ કરી લઈએ કે ભાઈ આનો ઇતિહાસ શું છે, આ બધા જે ચિઠ્ઠીઓમાં બધી માન્યતા લખી લખીને મૂકતા હોય છે તેનું કારણ શું હોય છે, ભાઈ કેટલા લોકોને કઈ રીતનું શું પ્રાપ્ત થયું એ આપણે જાણીએ. શું નામ છે સાહેબ તમારું? પહેલાં નારાયણભાઈ નામ છે, બરાબર.
મારું નારાયણભાઈ પટેલ. હા,
તો આપણે તમે એનો ઇતિહાસ જણાવો કે કઈ રીતના હું છે બધું થયું એ.
આ મંદિર ઘણું લગભગ છસો વર્ષ, છસો સાતસો વર્ષ ઉપરના જૂનું મંદિર છે.
બરોબર,
અત્યારે હાલ તો બધું નવું ડેવલપમેન્ટ થયું છે, એટલે હવે જૂનું તો બધું પહેલ હા પહેલાં અહીંયા નજીકમાં સાબરમતી કિનારે સપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે.
જોવા ના મળે. હમ હમ બરોબર.
ત્યાંથી દોઢ કિલોમીટરના અંતરે આ હિંમતનગર તાલુકાના Kadoli ગામ, જિલ્લો સાબરકાંઠા, મહેસાણા જિલ્લાના સાબરકાંઠા આ બોર્ડર સામે સાબર મહેસાણા આ કિનારે આવેલું છે.
હમ હમ આ બાજુ સાબરકાંઠા. હમ
આ મંદિર અમારા બાપ દાદાઓના કહેવા મુજબ કે અહીંયા એક કુટીર હતી.
કુટીર એટલે ઝૂંપડી, બરાબર.
કુટીર એટલે ઝૂંપડી જેવું. પહેલાં આપણે ઘાસના ઝૂંપડી નથી બનાવતા, એવી ઝૂંપડી બનાવી અને સાધુ મહાત્માઓ અહીંયા રહેતા હતા.
હાવ હાવ. હમ
અને એમને એ વખતે પેલી ધૂણી ખરી ને, એ ધૂણીની સ્થાપના કરી, ત્યાં ધૂણી પર બેસવાનું અને એમની રીતે તપશ્ચર્યા કરવાની. વર્ષો વીતતો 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 એક ભજન મંડળી આવી.
હમ
એ વખતે આ મંદિરની અંદર આ જે સાધુઓના ફોટા રહ્યા એના અગાઉ દાદુરામજી મહારાજ હતા.
બરોબર, દાદુરામજી.
દાદુરામજી, એ દાદુરામજીના વખતમાં એક કોઈ યાત્રાળુઓ અહીંયા ભજન મંડળી તરીકે આવેલા અને અહીંયા કુટીર હતી, અહીંયા કોઈ સગવડ નહોતી, એટલે બોલ્યા કે ભાઈ તમે ગંગા મૈયા સે બોલ દો, સાબરમતી ગંગા મૈયા સે બોલ દો કે મૈયા હમકો ઘી દે દી.
હમ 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 હમ
તો એ લોકો નદી કિનારે ગયા, બોલ્યા તો જે ડબ્બો ઘીનો ડબ્બો ભરાઈ ગયો.
બરાબર.
પછી અહીંયા આવ્યા, ગામમાંથી બીજી સીધા સામગ્રી લાયા, અહીંયા જમાડ્યા. પછી એમને મોકલ્યા કે ગામમાં જઈને પાછું ઘી લઈ લો, લઈ આવો તમે, અને પાછું ગંગા મૈયાને આપી દો. એટલે એ વખતથી આ જગ્યા ચમત્કારિક ભૂમિ તરીકે ઓળખાય છે.
હમ ઓળખાય છે, બરોબર.
હમ. પછી છેલ્લે આજ પચીસ વર્ષ પહેલાં આ મહારાજ આવ્યા, બલરામ બાપજી.
હમ બલરામનાથજી.
એ મૂળ ઊંઝા જોડે બાલિસના ગામના વતની હતા, નાથ યોગી હતા. એમને એ મંદિરનું જે આખું એમના એમના શિષ્ય શિષ્યો દ્વારા ગણો કે એ આખું મંદિર એમને બંધાવ્યું, એમને આરાધના કરી.
હમ
અને એટલે એ પોતે એ પણ ચમત્કારિક હતા. એ આપણે અહીંયા બેઠા હોય અને એમ લાગે તમને પ્રસાદી આપવી છે તો કોઈ જગ્યાએ હાથ લંબાવવાનો નહીં, સીધી લે બેઠા પ્રસાદી, તો પ્રસાદી આવી જ જાય.
બરાબર.
અને તમે કલ્પના કરો કે મારા બાપજી આ પ્રસાદી જોઈએ છે તો એ આવી જાય.
હા, એ આવી જાય.
પછી એમને બધા પૂછી એટલે એ શું કહ્યું, ભાઈ હું તો કશું જાણતો નથી, ક્યાં સ્વીકારતા જ નહીં. જે તમારા કોઈ કોઈ તકલીફ હોય, કોઈ દર્દ હોય, કોઈ તમારા જે કોઈ સંકલ્પ હોય, એ બધું જે અંદર ચિઠ્ઠી લખો છે ને એ એમના ગુરુનો ફોટો છે, બલરામજી મહારાજના ગુરુ.
ગમે તે દુઃખ હોય. હમ ચિઠ્ઠી હો. ગુરુ. હમ
એમનું સ્થાનક છે દોતા જોડે એક ભોખરો છે મુમનવાસ, તો દોતા તાલુકો ખરો ને ત્યાં હતો, અને એમનો એમના ગુરુનો આશ્રમ ત્યાં આવેલો.
હમ
એટલે એ એ દેવ થઈ ગયા. એમને એમના ગુરુને અહીંયા આવ્યા પછી સ્થાપના કરી.
તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ અહીંયા જે મંદિર છે એના છત ઉપર હોય. જુઓ ભાઈ, પાછળ સરસ મજાનો બધો નજારો દેખાઈ રહ્યો છે, સાબરમતી નદી દેખાય છે અને તો દૂર છે એક સપ્તેશ્વર મહાદેવનું મંદિર પણ જોવા મળી રહ્યું છે. આપણે બધા હિંમતનગર હતા એ બધા જાણતા હોય કે ભાઈ રેતી શોથી લાયા, તો કે સાબરમતી નદીમાંથી લાયા. એ જ રેતીના પાછળ ઢગલા થઈ રહ્યા છે ભાઈ સાબરમતી નદીના, બરોબર. તો મિત્રો આપણા ગુજરાતમાં નવનાથ ભગવાનનું મંદિર જે કે હોય છે, એક ગુજરાતમાં ખાલી માત્ર બે જ જગ્યાએ જ આવેલો છે. એક જુનાગઢમાં આવેલો છે અને બીજો આપણા સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં આવેલ Kadoli ગામે Katti dham મંદિરમાં આવેલો છે, બરાબર. તમે પાછળ જોઈ શકો છો ભાઈ નવનાથ ભગવાનના મંદિર. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, બરાબર.
સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી કોમેન્ટ કરી દેજો.
હા, જય માતાજી કોમેન્ટ કરી દેજો એટલે અમે સમજી જઈએ ભાઈ વિડીયો આપણો ટકાટક બની ગયો છે.
ટકાટક બની.
બાકી તમે હોય આવો તો શનિવારે આવજો ભાઈ, શનિવારે જમણવારનો પણ પ્રોગ્રામ રાખેલો હોય છે અને મોટા પ્રમાણમાં બધી પબ્લિક આવે છે, શ્રદ્ધાળુ આવે છે, ભક્તો આવે છે, બરોબર છે.
હમ
એટલે તમારી જે માન્યતા હોય એ તમે ચિઠ્ઠીમાં લખીને મૂક્યો તો તમારું કોમ થઈ જાય છે અને સો ટકા રિઝલ્ટ છે મારા ભાઈ. એટલે તમે સો ટકા આવજો અને દર્શન કરજો, બરાબર. ચલો તાન, bye bye.
Bye bye and take care.
Take care.
Hmm.